તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. તો રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડ્યો છે. તો પાટણના ત્રણ તાલુકા રાધનપુર, સાંતલપુર અને સમી તાલુકામાં માવઠું થતાં વેપારીઓનો ખરીદેલો માલ ખુલ્લામાં પલળી રહેલા પલળતા મોટું નુકસાન થયું છે. પાટણ જિલ્લામાં વહેલી સવારથી જ ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. તો વરસાદને કારણે રાધનપુર એપીએમસીમાં ખુલ્લામાં રહી ગયેલ રહી ગયેલ જણસ પલળી ગઈ હતી. તો રાધનપુર એપીએમસી માર્કેટ યાર્ડમાં ઘઉં, એરંડા, ચણા, જણસની પુષ્કળ આવક થઈ હતી. તો આ માલની આવક વધુ હોવાના કારણે વેપારીઓએ ખરીદેલો માલ શેડની બહાર જ પડ્યો હતો. આ માલ પલળી જતા વેપારીઓને મોટું નુકસાન થયું છે.
બરાબર, ખેડૂતનો માલની ઘણી આવક હોવાથી અઠવાડિયેથી ખૂબ આવક હતી. અમે માર્કેટવાળાએ શેડ બનાવ્યો, પણ અતિ માલની આવક હોવાથી બારે ઉતારેલો, જે ખેડૂતોનો માલ કોઈ પલળ્યો નહીં, પણ વેપારીએ જે લઈને બારે તોલ્યો એને હિસાબે વરસાદથી પલળ્યો છે. એરંડા, ચણ્યા અને રાયડું ખૂબ મોટું નુકસાન વેપારીઓને છે. આશરે એકાદ કરોડ રૂપિયાનું નુકસાન ગણી શકાય.
આજે રોજ વરસાદના કારણે કનુભાઈએ શેડ, ચેરમેન કનુભાઈએ શેડ બનાવરાયો હતો, પણ શેડની અંદર માલની આવક વધારે થવાના કારણે એરંડા, ચણ્યા, ઘઉં, જીરા, રાયડા તમામ માલની પલળી જવાના કારણે કરોડો રૂપિયાનું વેપારીઓને નુકસાન છે અને ખેડૂતોને પણ નુકસાન છે.